છીએ. પણ આપણે મોબાઈલની એટલી બધી લત લાગી છે કે મોબાઈલ વગર તો એક ક્ષણ પણ નથી રહી શકતા. આપણે પતિ, પત્ની, માતા, પિતા, બાળકોને મૂકી વિદેશમાં તો રહી શકીએ, પણ મોબાઈલ વગર નહીં. સ્વામી વિવેકાનંદનું એક સૂત્ર છે કે ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. આપણે એ સૂત્રને એવી રીતે અપનાવ્યા છે કે ઉઠો, જાગો અને રાત સુધી મોબાઈલ લઈને મંડ્યા રહો. ખૂબ મોબાઈલ વાપરવાથી માથાનો દુખાવો, યાદશક્તિમાં ઘટાડો, સ્વભાવ ચીડિયો થઈ જાય છે. ત્યારે મને એક પંક્તિ કહેવાનું મન થાય છે કે ટૂથપેસ્ટની પહેલાં ફેસબુકને રોજ ચાખે, ટૂથપેસ્ટની પહેલાં ફેસબુકને રોજ ચાખે, લાઈક અને કોમેન્ટનો ચોખ્ખો હિસાબ રાખે, લાઈક અને કોમેન્ટનો ચોખ્ખો હિસાબ રાખે. ભૂમિતિની રેખાને ભૂગોળના પર્વ ચર્ચમાં, ભૂમિતિની રેખાને ભૂગોળના પર્વ ચર્ચમાં, ક્રિકેટ અને પોલિટિક્સની ચર્ચામાં આખો દિવસ ખર્ચે, ક્રિકેટ અને પોલિટિક્સની ચર્ચામાં આખો દિવસ ખર્ચે. Waste of time, waste of the energy. આપણે જમવા બેસીએ ને ત્યારે એક હાથમાં ચમચો હોય, બીજા હાથમાં શું હોય તમને ખબર જ હશે, મોબાઈલ. પારસભાઈ પારઘી એવું કહે છે કે જો માણસને મોબાઈલ ન બનવું હોય, જો માણસને મશીન ન બનવું હોય, તો સૂતા પહેલાં અને ઉઠીને પછી 1 કલાક મોબાઈલનું ઇન્ટરનેટ બંધ રાખો. નહીતર એક દિવસ એવો આવશે, તમારા જીવનનું સંચાલન તમે નહીં, તમારો મોબાઈલ કરતો હશે. તો હવે કહો કે મોબાઈલ આપણા માટે આશીર્વાદ છે કે અભિશાપ? અવાજ નથી આવતો. વલ્લભાધીશ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય.